હેલો ગાઈસ, તો આજે આપણે ફરીથી નીકળ્યા છીએ પદયાત્રીઓને જોવા અને કેમ્પની મુલાકાતો લેવા. કચ્છ ની સૌથી મોટી પદયાત્રા એટલે માતાના મઢની પદયાત્રા. તો તમે જોઈ શકો છો કે કેટલા લોકો શ્રદ્ધાથી અને પોતાના સમર્પણ સાથે ખૂબ જ ઉત્સાહથી આ પદયાત્રા કરી રહ્યા છે. આશ પૂરી કરે એ આશાપુરામાં. તો આપણે જોઈ શકીએ છીએ કે લોકો કેટલી ઉત્સાહથી આશાપુરા મા પાસે જઈ રહ્યા છે.
માતાના મઢ જતા પદયાત્રીઓને જોવા માટે આવી ગયા છીએ. આ છે બિદડાના આશાપુરા મિત્ર મંડળનો કેમ્પ. અહીંયા મેડિકલ તથા સંપૂર્ણ સેવા.
આપ જોઈ શકો છો, આ છે કેમ્પના આયોજક અને સ્વયંસેવકો, જે ખૂબ ઉત્સાહ અને તન મન ધનથી સેવા આપી રહ્યા છે. અને આ છે મહિલા મંડળ, જે સેવામાં આપવા માટે જ આવ્યા છે અહીંયા અને તે ખૂબ જ સારી રીતે સેવા આપી રહ્યા છે. હવે આપણે થોડી કેમ્પની માહિતી લઈએ.
જય માતાજી. તમે કેટલા વર્ષથી કેમ્પ કરી રહ્યા છો અહીંયા?
અમારું આ 29મું વર્ષ ચાલુ છે અને હું સમજી લો ને છેલ્લા 25 એક વર્ષથી કેમ્પમાં આવું છું સતત. એક બે વર્ષ કોરોનામાં નતા આવી શક્યા, કેમ્પ નતો થયો.
તમે કેટલા સભ્યો છો અહીંયા કેમ્પ કરવા?
50+ જણા સભ્ય છીએ અને મેન આપણા બિદડાના પંડ્યા સાહેબ છે, ડોક્ટર પંડ્યા, એના થકી થાય છે, નામ એના થકી હાલે છે. અને બીજા ભરતભાઈ ગોર છે, બધા જખુભાઈ છે, ડોક્ટર રાજુભાઈ, બધા પણ સભ્યો જોડે જોડે કરે છે. રાયણના પણ આવે છે, બિદડાના પણ આવે છે અને નાના અંગિયાના પણ ઘણા લોકો સેવામાં આવે છે.
ઘણા છેલ્લા વર્ષોમાં ઘણું વર્ષ ટાઈમ થઈ ગયા, બધા મિક્સમાં જ અહીંયા સેવા આપે છે, કોઈ પણ જાતના ભેદભાવ વગર એમ આનંદથી, ઉત્સાહથી, મોજ શોખથી બધા.